અને હિરેનભાઈ, જય માતાજી.
જય માતાજી.
જીતનભાઈ, જય માતાજી.
જય માતાજી.
હિરેનભાઈ તો કમ્પ્લીટ તૈયાર થઈ ગયા. ઓહો, વેલા વરરાજા જેવો થઈ ગયો. આ કારીગર જલો હતો ને, એને મેં કીધું થોડું થોડું તું લેજે, સેટ જ કરવાનું છે. તો મારા દીકરે દીધી હટીને બધું ટૂંકું ટૂંકું કરી નાખ્યું. જો તો ખરા, ગાયને પાણી પીવાનું. વાહ રે ભાઈ, પારું પર પારું કેમ, બરાબર ને? એક નંબર. અરે હા, ઓહો હો હો. આ એ ક્લીન હો હાવ. આ નવી ગાડીનો ચક્કર મારતો લેતો, હું જોઈ લઉં તું કેવી ઘા કઈ હોય. એલા, હવે તો ફાવી ગઈ લા. વડ વડ કને વારી લેજે. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ છો. મિત્રો, આજના બ્લોગની શરૂઆત આપણે એ આપણા ઘરેથી કરી છે. દિવસ પહેલો આજનો. અને હિરેનભાઈ, જય માતાજી.
જય માતાજી.
કેમ છો?
બસ મજામાં.
મજામાં ને? તબિયત પાણી કેમ છે હવે?
એકદમ ઓકે.
તો બરાબર. અત્યારે હું, હિરેનભાઈ અને જીતનભાઈ દુકાને લેવા ગયા છે. અમે ત્રણેય જાય છે વાળ કપાવવા માટે. વાળ દાઢી વધી ગઈ છે, શ્રાવણ મહિનો વયો ગયો હવે હિરેનભાઈ. તો હવે કટ કરવા પડે ને.
હમ હમ.
હા, તો બસ હવે થોડી વારની અંદર જાય આપણે દુકાને અને વાળ દાઢી કરાવીએ. તો આપણે ઘરેથી નીકળ્યા ને પહોંચી ગયા હતા જલાભાઈ પાસે. જીતનભાઈ, જય માતાજી.
જય માતાજી.
હિરેનભાઈ તો કમ્પ્લીટ તૈયાર થઈ ગયા. ઓહો, વેલા વરરાજા જેવો થઈ ગયો. હે, કચ્છની ભાષામાં લાડો. શું કેવું? હવે આપણો વારો છે ભાઈ, પછી આપણે
આપણો નથી.
કઈ ઈચ્છા?
નહીં.
તો વાંધો નહીં, બેસી જાજો. હિરેન કમ્પ્લીટ ને ક્યાં? ઓહો, એલા.
પાવડર પાવડર લગાડી.
બધું કમ્પ્લીટ કરો. તો હિરેનભાઈ તો કમ્પ્લીટ તૈયાર થઈ ગયા હતા, બેસી ગયા અહીંયા આગળ, અને એના પછી વારો આવ્યો મારો. આ આપણે કમ્પ્લીટ થઈ ગયા. આ કારીગર જલો હતો ને, એને મેં કીધું થોડું થોડું તું લેજે, સેટ જ કરવાનું છે. તો મારા દીકરે દીધી હટીને બધું ટૂંકું ટૂંકું કરી નાખ્યું. કાંઈ વાંધો નહીં. એટલે યાર, સાયલેન્ટ કર. શું કહેવાય બાકી, મોજ ને હિરેનભાઈ? તમારે કેમ જીતનભાઈ, ધંધા પાણી હાલે રાખે? ખટારા ટાયર ફરે છે ને?
હા.
તો બસ.
ફરે તો જ ને, બાકી ન ફરે તો હેરાન થઈ ગઈ ને.
હેરાન થઈ જાય. બાકી અહીંયા આપણી બાજુ વરસાદ ઘણો બધો છે વતનમાં વડનગર. આજે વડનગરની પાગર ગેટ પાછળથી દેખાય, એની સ્ટીકર છે ને, દેખાય ને થોડું, નેમ પ્લેટ અહીંયા પડી છે. અને હવે આપણે જઈએ આપણી વાડીએ, અને વાડીએ જઈ અને એવું લીલું વાતાવરણ છે, ઓહો હો હો. અને બગીચાની અંદર જે ખડ છે ને, એ હું તમને જોઈને જ ત્યાં બતાવું ને પછી જ વાત કરું. તો 5 મિનિટની અંદર પહોંચી ગયા ઘરે. ગાડી કરી નાખી પાર્ક. અને હિરેનભાઈ, નાવાનું છે કે આયોજન? આ સ્વિમિંગ પુલમાં આવું હે? જો તો ખરા, ગાયને પાણી પીવાનું. વાહ રે ભાઈ, નીટ એન્ડ ક્લીન છે હિરેન.
કાલે ચૂનો માર્યો.
એમ કેણે માર્યો?
પપ્પાએ.
એમ ને.
કેવું ચોખ્ખું પાણી છે જો. હે, નાઈ નાખીએ તો આમાં કે બાલ બાલ થશે બધું?
નાવા ન દે.
નહીં હા.
વટે.
ગાયો શું કરે ગાયો?
આવ્યું ન્યા.
હાલો, ગાયો પાસે કાંટું મારતો હાલો. હે, શું કયો? અડદિયું ખાય હે? અડદનો જે ભૂકો આવે ને એ અડદિયું. આપણી જેમ સિંગાનું કેટી નહીં, અડદિયું. નેત્રંગ દેખાય હે? નેત્રંગ વિયાઈ ગઈ છે. આપણે ગયા પછી મેં તમને જણાવ્યું હતું, હતું ને લગભગ. આ વરસાદ અહીંયા ઘણો છે જો. આ નીલ કયો કે હેવાળ કયો કે એવું થઈ ગયું વાડાની અંદર, એટલો વરસાદ છે અહીંયા. પારું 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 શું ખાય છે? આ જો, આ દિવાલની અંદર એ થઈ ગયો નીલ. શેવાળ કહેતા હોય તો શેવાળ ને નીલ કહેતા હોય તો નીલ. અહીંયા તો વરસાદની કોઈ ખામી જ નહીં, વરસાદની જરૂર છે આપણે. આ જો મગનું ભૂકું, ના અડદનું ભૂકું, અડદિયું સરસ છે જો. રાધા બહુ કઈ લાગે. રાધાને કયું બીજ છે ને એ બધું જોવું પડશે આપણે. બાકી નેત્રંગ વિયાઈ ગયેલી છે, કૃષ્ણ વિયાઈ ગયેલી છે ને પારુને હમણાં બીજદાન થઈ ગયું છે 5-6 દિવસ કાં અઠવાડિયા પહેલાં. હાલો તો એકવારના ઘરે જાય, નાહી ધોઈ લે અને પછી ગાયો ચેક કરવા આવશું. તો આપણે બપોરના વાળ કપાવીને આવ્યા ત્યારે ગાયો પાસે આવ્યા હતા. અહીંયાથી આપણે જોયું હતું, એના પછી નાયા ધોયા અને સૂઈ ગયા. સૂઈને અત્યારે ઉઠ્યા છે. પછી ઉપાડ્યા હિરણભાઈને અને બોલાવે રીજો કૃષ્ણ. કેમ કમ્પ્લીટ તૈયાર થઈ ગયા નાહી ધોઈને?
હા.
રોજ તું અહીંયા ગાયો પાસે આવતો, સાચી વાત છે?
હા,
એમ.
થોડોક ટાઈમ જાય ને.
હા, અહીંયા અંદર આવી જાય ને દરવાજો કરી નાખ બંધ. પારું તો જો ધૂળની ભરાઈ ગઈ છે. આ કૃષ્ણ દોવા દે કે નહીં?
થોડું થોડું.
પછી સુકી ગઈ હે પારું? પછી આ અરે રાધા બહુ કી લાગે નહીં
એ તો હમણાં વ્યાસ.
એમ. એના સિંગ હવે ધોવા પડશે, ભર્યા પડ્યા છે, ભર્યા પડ્યા. હે પારું, એટલે આપણો વિડીયો ઉતાર. હા, કેમ બરાબર ને? એક નંબર. ત્યાં તો અહીંયા લાવો, ત્યાં કદાચ ઈ અવાડો તો તમે ક્લીન કરી નાખ્યો બરાબર. હવે અહીંયાનું હું ચેક કરું કે અહીંયા કાંઈ ના ઘટે.
કયો
અરે હા, ઓહો હો હો.
હવાડો ને
આ એ ક્લીન હો હાવ. પાણી શું છે, કારણ કે અહીંયા આપણે કૂવામાંથી પાણી આવે ને એટલે પાણી એકદમ ક્લીન હોય, એકદમ ક્લીન. એટલે હે ને આવું ચોખ્ખું પાણી દેખાય. નહીંતર પાણી શું ડોરું હોય ને, હા પાણી ડોરું હોય ને તો પાછું એટલું બધું ચોખ્ખું ના દેખાય.
પાડેલો હોય ને.
બાકી આ પારું તો જો ભરી પડી છે.
નેત્રંગ નેત્રંગ વિયાણા કેટલો ટાઈમ થયો હે હિરેન?
મને બહુ આઈડિયા નથી.
હા હા. રાધા રાધા ને અરે કૃષ્ણા એક નબળી પડી ગઈ, બાકી તો બધું મેળે છે. ટ્રેક્ટર જાય છે તો અવાજ આવે છે, તો કાંઈ વાંધો નહીં, થોડી વાર એને જવા દે અને પછી આપણે વાત કરીએ. ગયું હાલો, આટલા વરસાદ જેવું વાતાવરણમાં આ લગ્નનો સામાન લઈને ક્યાં જાય હે? લગ્નની સિઝન છે તારે?
ના ના,
તો આ કટિંગ, આ શું કહેવાય, વડનું કટિંગ કરી લાગે ને નીચે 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 આવી ગયો તો.
નીચે આવી ગઈ.
હમ હમ વાહ રે વાહ, સરસ. પારું વરી આવી ગઈ. આર્યા આર્યા કોટિયા છે ને લગભગ લગભગ કેટલા ખબર, 4એક વર્ષ થઈ ગયા છે આ કોટિયાને. જો આ ચેતનભાઈને હાથે બનાવી દઉં. હા કરતો છે જ કોટિયાને. આને નવરાવી પડશે હિરેન આને. હા બસ
બેહી ગઈ હશે કે
ધૂળમાં રમી લીધી લાગે હે. તો આપણે વાડામાંથી આવી ગયા બારે. આ શું કહેવાય, આપણે બગીચાની અંદર આટલું બધું ખડ છે ને બારે ચરાવવા લઈ જતો હોય તો કે કંટ્રોલ ના થાય
બીજું બધી બગાડી નાખે.
એવું હે?
હમ.
ખડ ખાવાને બદલે કલમ ખાવા માંડે.
હા, પછી એવું બધી શાકભાજી ને આ ને તે ને બધી બગાડી નાખે.
સાચી વાત છે. હું અહીંથી વાટીને અહીંયા ખવડાવવાનું કા આમ તો અહીંયા હલન ચલન તો થાય છે આની અંદર. આ વાળાની અંદર આ વખતે ગારો કેમ છે ખબર ના પડી કે વરસાદ જ એટલો થયો છે એમ ને.
વરસાદ બહુ થયો ને પાછો બહુ વહેલો આવી ગયો.
નેત્રંગની વાછડી જોવાની છે કે નહીં તમારે?
હમ
નેત્રંગની વાછડી
હમ.
કાંઈ વાંધો ના, હમણાં થોડી વારની અંદર જ આને અહીંયાથી નીકળવાનો સમય થશે ને ત્યારે આપણે ખોલવા આવશું, તમને બતાવશું. તો આપણે આપણી ગાયો જોઈએ અને પછી જીતેનભાઈ ગયા અંબુજા સિમેન્ટ અહીંયા આપણી બાજુમાં જ છે ત્યાં. અને આ છે ને આ વસ્તુ, ઓહો હો હો, એવી યાદ આવે જીતેનભાઈ કે ન પૂછો વાત ના.
કઈ ઘટે નહીં.
ઓહો, આમ આમ ખાલી યાદ આવે તો મોંમાં પાણી આવી જાય. અત્યારે આવી ગયું છે. આ તો વિડીયો તમને બનાવીને બતાવવો છે એટલા માટે બંધ છે, નહીંતર હમણાં સડાટી ચાલુ થવાની છે ગાડી. શું કહો?
અહીંથી અમદાવાદ સુધી વયા જાવ આવા ન મળે.
ન મળે, ન મળે, સાચી વાત છે. અને બાકી અહીંયા ઉપર જુઓ, ગામડાનું તો આવું જોઈએ ને નજારો. શું કેવું? કેમ પણ કીધા ભેગું સાયરન વગાડ્યું. હાલો તો વાત પછી કરીએ, પેલા હે ઝાપટી લઈએ. તો સમોસા કચોડીનો પ્રોગ્રામ થઈ ગયો. ઓકે, બધું પૂરું કરી નાખ્યું સાફ. હા હિરેન કે મારે તો એક જ ખાવા એમ અડધું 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 ભાંગતે ભાંગતે ત્રણે પહોંચી ગયો. એલા તું તો આ નવી ગાડીનો ચક્કર મારતો લેતો, હું જોઈ લઉં તું કેવી ઘા કઈ હે.
હા, સાવી.
એ ઉસમેં ही है,
હમ.
कंप्लीट है उसमें सब. ગાયો હાથ કરે હે હિરેન એમ કે હે આફ્ટર લોંગ ટાઈમ કે આપ
ના ના, ચાલુ છે આપણે.
ધીમે ધીમે હો.
ભલે.
હે?
ભલે ઠાકર કરે એ ઠીક.
હો હોવેલા, હવે તો ફાવી ગઈ લા.
લે તો.
વડ વડ કને વારી લેજે.
હા.
સરસ સરસ, લ્યો. હું આવડતી તો ખરી જ, એવું નહીં, હવે આવડી છે, પણ હવે હું હલાવવાનું હવે ચાલુ કર્યું છે. વારી લીધી, વાહ રે વાહ હિરેનભાઈ વાહ.
શું છે, બરાબર છે ને?
કમ્પ્લીટ કમ્પ્લીટ થઈ ગયું બરાબર. હાલો હવે તો હિરેનભાઈ ગાડી હલાવી, રાઉન્ડ માર્યો, ગાડી રાખી દીધી ત્યાં. અને હવે સમય થયો છે ગાયોને અહીંયાથી ખોલવાનો. હાલો પારુ, કૃષ્ણા, નેત્રંગ, રાધા, આપકો આપકે ઘર में जाने का टाइम हो गया. ચલો ચલો ચલો, સબ કુછ સબ કુછ હું સબ કોઈ. હિન્દી થોડુંક યાર વાપરવું પડે યાર આમાં. તો મિત્રો, તમે લાસ્ટમાં જોયું ત્યારે આપણે ગાયોને છોડવાને ગયા હતા, બરાબર? એના પછી તો બધું જે કાંઈ ઘરનું કામ હતું એ જ કર્યું હતું. અને આજના આપણા ઘરના સફરનો પહેલો દિવસ પૂરો થઈ ગયો છે. આપણે અઠવાડિયું 10 દિવસ રોકાશું અને એક દિવસ પૂરો. હવે આગળ આગળ બધું જે કાંઈ જોશું એ તમને હું બતાવતો રહીશ. તો આજના બ્લોગને હવે આપણે અહીંયા સુધી રાખશું. જો તમને આ બ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરજો અને તમારા બધા મિત્રો સાથે આ બ્લોગને શેર કરજો. હવે મળીએ કાલના નવા બ્લોગની અંદર.